પાલનપુરની કોલેજમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અંતર્ગત રેલી યોજાઈ. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત એમ એ Parikh Fine Arts and Arts College પાલનપુરમાં એનએસએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગે જીડી મોદી વિદ્યાસંકુલ કેમ્પસથી જિલ્લા પંચાયત સુધી હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બસો જેટલા એનએસએસ સ્વયંસેવકો, તમામ અધ્યાપક મિત્રો તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા. રાષ્ટ્રીય ધ્વજ સાથે દેશભક્તિના નારા લગાવવામાં આવ્યા. આ રેલીનો મુખ્ય હેતુ દેશ પ્રેમ જગાવવો અને દરેક ઘરમાં તિરંગો લહેરાવાનો સંદેશ આપવાનો, વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીયતાની ભાવના વધારવી અને સ્વચ્છતા તથા દેશ સેવા માટે પ્રેરણા આપવી તેવો ઉપકારક કાર્યક્રમ સાબિત થયો હતો. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર રમેશકુમાર બી પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો, જેનું આયોજન N S S programme officer doctor Ganpatbhai કે ચૌધરી અને ડોક્ટર ખુશ્બુબેન કે ચૌધરીએ કર્યું હતું.